હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોશું, આ જે વિડીયો છે થોડોક લેટ પોસ્ટ થયો છે, પણ આ છે તમને બે ફેસ્ટિવલમાં કામ લાગે છે કે નવરાત્રિમાં છે તમે જે અખંડ દીવો ને એવું કરતા હોય તો એના માટે પણ બેસ્ટ છે ફ્રેન્ડ્સ, અને દિવાળીમાં તમે જે દીવા કરતા હોય છે એના માટે પણ આ બેસ્ટ દીવો છે કે કોઈ ઝંઝટ નથી, તેલ પૂરવાની ઝંઝટ નથી કે ખતમ થઈ જાય એવી ઝંઝટ નથી, કારણ કે આ લોંગ ટાઈમ ચાલે એવું વસ્તુ છે. અને દિવાળીમાં પણ આપણે જે દીવા કરીએ છીએ તેમાં તેલ પૂરવાની છે કે બધી ઝંઝટ રહે છે, અને આ વસ્તુ એવું છે કે બાળકો પણ કરી શકે છે, ઇવન મોટા વડીલ પણ કરી શકે છે. એટલે તેલ જે થાય ને ચીકણું થાય તો એવી કોઈ પણ ઝંઝટ નથી રહેતી ફ્રેન્ડ્સ. તો ચલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. આપણે છે ને ફ્રેન્ડ્સ, એક પેન લઈ લેવાની છે આપણે. આ દીવો છે ને ફ્રેન્ડ્સ, તમે જે દીવો ડેઈલી વેરમાં કરતા હોય, ડેઈલી તમે મંદિરમાં દીવો કરતા હોય તો એના માટે પણ બેસ્ટ છે કે એના માટે પણ બાળકો છે કે મોટા છે એ લોકો ઇઝી તરત રીતે દીવો કરી શકે. તો અહીંયા હું છે ને 3 ચમચી ઘી લઉં છું, 3થી 4 ચમચી. અને તમે આમાં છે ને ઓઇલ પણ મિક્સ કરી શકો. હવે એમાં આપણે કપૂર એડ કરીએ છીએ, જેનાથી એકદમ સ્મેલ સરસ આવે એટલા માટે. તો નાના 2 ટુકડા કપૂરના એડ કરું છું. આટલું ઘી છે ને તો એમાં એક છે ને મીણબત્તી આપણે એડ કરી દઈશું. આનાથી તમારો દીવો છે ને લોંગ ટાઈમ સુધી ચાલશે. અને તમે આમાં છે ને જે ઘણા વેજીટેબલ્સ ઘી પણ યુઝ કરતા હોય તો એ પણ યુઝ કરી શકો છો, અને હાફ તેલ હાફ ઘી એ પણ યુઝ કરી શકો છો. અને ખાલી ઓઇલ લેવું હોય તો એ પણ તમે લઈ શકો છો. તો આવી રીતના એક મીણબત્તી મેં એડ કરી દીધી છે. મને એમ લાગ્યું કે વધારે હું બનાવી લઉં તો ફરી થોડું ઘી એડ કર્યું અને ફરી હું મીણબત્તી એડ કરીશ. એટલે આ તમે બનાવી લ્યો ને ફ્રેન્ડ્સ, તો દિવાળીમાં છે ને દરરોજ દીવા પૂરવાની પણ ઝંઝટ ન રહે. ઇવન તમે દરરોજ દીવો કરતા હોય તો એમાં પણ એક સાથે બનાવી લ્યો તો પણ નાના મોટા ઘરના કોઈ પણ સભ્યો ઇઝી રીતે દીવો કરી શકે. બસ હવે આપણે ગેસ ઉપર રાખી દઈશું. મીણબત્તી છે ને આપણી મેલ્ટ થાય ને ત્યાં સુધી. અને એકદમ ઇઝી છે.
મેં તો અત્યારે ઘરનું જે આપણે ઘી હોય છે ને એ જ લીધું છે. અને તમે નવરાત્રિમાં અત્યારે જે પાંચમું નોરતું થઈ ગયું છે ફ્રેન્ડ્સ, સોરી છઠ્ઠું નોરતું છે આજે, તો મારો વિડીયો છે લેટ પોસ્ટ થયો છે. તો તમે બાકીના દિવસો છે તો એમાં પણ તમે આ રીતના બનાવી શકો છો. જે લોકો અખંડ દીવો કરતા હોય ને એના માટે બેસ્ટ છે. અને કપૂર એડ કરેલું ને એટલે સુગંધ પણ એકદમ સરસ આવશે. અને પ્લસમાં જે કપૂર તો આપણા ઘર માટે બહુ જ સારું છે કે જે નેગેટિવિટી આપણે ઘરની હોય છે દૂર કરે છે અને પોઝિટિવ વાઇબ્સ આપે છે. અને આ જે ઘી છે ને એ પણ ઘરનું અને ગાયનું ઘી છે એટલે એ પણ પોઝિટિવ વાઇબ્સ આપે છે ફ્રેન્ડ્સ. તો એકદમ છે ને મેલ્ટ થવા દેવાનું. મારું છે ને ગાયનું ઘી હતું એટલે યલો છે ઘી. ફ્રેન્ડ્સ, આમાં છે ને કપૂરને ખાંડીને પણ તમે લઈ શકો. મેં એમનેમ ખાલી આખી આખી ગાંગડી લઈ લીધી છે, તો થોડી મેલ્ટ કરતા વાર લાગે કારણ કે કપૂર ઓગળે એટલા માટે. હવે ગેસને આપણે ઓફ કરી દઈશું. આ રીતનું છે ને મેં સાચું લઈ લીધું છે. આ સાચું છે ને જે આપણે ચોકલેટને બનાવીએ ને એ સાચું છે. આ તમારી પાસે ન હોય તો અધર કંઈ વસ્તુ હોય ને તો એમાં પણ તમે જમાવી શકો છો. અને અહીંયા જુઓ, મેં છે ને વાઈટું લઈ લીધી છે, જે તમે ઊભી વાઈટું છે કે આ વાઈટું છે તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. હવે આપણે સાચામાં છે ફિલ કરતા જશું. અને કપૂર ફ્રેન્ડ્સ તમારે લાસ્ટમાં છેલ્લે એડ કરવું હોય ને, ગેસ ઉપર ન રાખવું હોય ને બારે કરવું હોય ને તો પણ ચાલે. અને આ જે સાચું છે ને બેકરી આઇટમની જ્યાં વસ્તુ મળતી હોય ને ત્યાં તમને ઇઝી રીતે મળી શકે. હવે આ જે વાઈટું હોય છે ને ફ્રેન્ડ્સ એમાં આપણે ડીપ કરી દેવાની, બસ આવી રીતે. થોડું મેં થીક થવા આવે ને ત્યારે પણ તમે કરી શકો. તો આવી રીતના બધા સાચા હું ફિલ કરી લઉં. એ રીતના બધા સાચા છે મેં ભરી લીધા છે. થોડું થોડું થીક થવા આવશે ને ત્યારે હું એડ કરીશ. અને જેને આડી વાઈટ મૂકવી હોય ને એ અત્યારે કરી શકાય છે, નહીંતર આ છે ને આવી રીતના ઊભું ન રહે, એટલા માટે થોડુંક થીક થવા આવે ને ત્યારે તમે એડ કરવાનું રહેશે વાઈટું.
ફ્રેન્ડ્સ, તો ખાલી 5 જ મિનિટમાં છે ને એકદમ સરસ એ થીક થઈ જાય છે, એટલે કે જામી જાય છે. હવે ઇઝી રીતે તમે ચોકલેટને કેમ મોલ્ડ કરતા હોય, બસ જો એકદમ સરળ રીતે મોલ્ડ થઈ જાય છે ને. અને આને છે ને તમારે સ્ટોર કરવી, કોઈ ઝીપલોક બેગ હોય છે એમાં ભરીને તમારે રાખી દેવાનું. જો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી અને સરળ કામ છે. અને તમારી પાસે એવું નથી કે આ સાચું જ હોવું જોઈએ, તમારી પાસે કોઈ પણ મોલ્ડ હોય ને ફ્રેન્ડ્સ તો એમાં પણ ચાલે. કોઈ પણ મોલ્ડમાં તમે બનાવી શકો અને જેવડી સાઇઝ તમારે કરવી હોય એવડી સાઇઝ તમે કરી શકો. તો અત્યારે જે નવરાત્રિના દિવસો બાકી છે ફ્રેન્ડ્સ, એમાં પણ તમે કરી શકો છો. ઇવન જે ડેઇલી રૂટિનમાં આપણે જે આ દીવો કરતા હોય છે એમાં, અને દિવાળી માટે તો ખાસ, કારણ કે તમારું દિવાળીમાં એક તો કામ પણ વધારે હોય છે, ઉપર જે ફેસ્ટિવલ હોય છે એનું પણ હોય છે, તો અને બધા નાસ્તા પણ બનાવવાના હોય છે. તો એમાં જે આપણે તેલના જે તેલવાળા હાથ કરીએ છીએ, ચીકણા થાય છે, કોઈ પણ પ્રકારની આમાં ઝંઝટ ન રહે, ડાયરેક્ટ તમે દીવામાં રાખીને કરી શકો. દીવો કરવો એકદમ આસાન છે. કોઈ કોડિયું લઈ લેવાનું છે અને તમારી પાસે ટી લાઇટ કેન્ડલના જે મોલ્ડ હોય છે ને એમાં પણ તમે કરી શકો છો. બસ આ રીતના જે આપણે બનાવેલું છે એ રાખી દેવાનું. અને વ્હાઈટ ફ્રેન્ડ્સ, તમારી જો ઘીવાળી ન હોય ને તો સેજ છે ને તમારે ઘીમાં ડીપ કરી દેવાની, પછી અંદર રાખવાની. તો જુઓ છે ને ફ્રેન્ડ્સ, એકદમ કામ સરળ. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ કામ સરળ. તો તમે પણ ઘરે ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને આ રીતના બનાવજો તો દિવાળીનું કામ તમારું અડધું નીકળી જશે ફ્રેન્ડ્સ. અને આજે સાંજે દીવા કરવા હોય તો ફ્રેન્ડ્સ આજે છે કોઈ ચીકણા હાથ કરવાની પણ ઝંઝટ નથી, કોઈ વસ્તુ નથી. આ તમે કીધું એમ ઘીના બદલે તમે ઓઇલમાં પણ કરી શકો છો. અને ઇવન જે વડીલ છે, પછી મોટી એજના થોડાક બાળકો છે જે માચીસ કરી શકતા હોય, એ બાળકો પણ ઇઝી રીતે દીવો કરી શકે ફ્રેન્ડ્સ. તો આ ટિપ્સ તમને કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો. અને નવરાત્રિના જે દિવસો બાકી છે, અખંડ દીવો જે કરતા હોય છે ફ્રેન્ડ્સ, એના માટે પણ સારું છે અને ડેઇલી વેરમાં જે દીવો કરતા હોય છે એના માટે પણ ખૂબ જ સરળ છે, કારણ કે ચીકણા મેઇન તો ચીકણા હાથે કરવા નહીં, કોઈ ઝંઝટ નહીં, આ લઈને ફટ તમે દીવો કરી શકો. તો ફ્રેન્ડ્સ, I hope કે આજનો જ તમને વિડીયો પસંદ આવ્યો હશે. ફ્રેન્ડ્સ, વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા કુકિંગ સાથે, નવા ટિપ્સ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.